રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકામાં મોટી પાનેલીમાં સતત વરસાદને પગલે ફુલઝર ડેમ ઓવરફ્લો થયો છે. તો ત્રણ દિવસથી પડતા વરસાદને પગલે પાનેલીથી માંડાસણ સામાણા જવાનો રસ્તો કોઝવે બંધ કરવામાં આવ્યો છે. અહીંથી વાહનોની અવરજવર સંપૂર્ણ સ્થગિત કરવામાં આવી છે. પાનેલીથી ઉપરવાસ ગામડાઓ માંડસણ, સાતવડી, બુટાવદર, બગદરા, મેદાણ, સડોદર સહિતના અનેક ગામડાઓ માટે પાનેલી થઈને જ જામ જોધપુર કે ઉપલેટા જવાતું હોય છે. ત્યારે બગદરા ગામની યુવતીને પ્રસવ પીડા થતા પરિવાર તાત્કાલિક ઉપલેટા હોસ્પિટલ જવા નીકળ્યા હતા, પરંતુ પાનેલી ક્રોઝવે ભયંકર પાણીનો પ્રવાહ હોવાથી ગાડી કોઈ સંજોગોમાં નીકળી શકે તેમ નહોતી. જેથી સતત ત્રણથી ચાર કલાક રાહ જોઈને ઉભેલા પીડિત પરિવાર યુવતીની હાલત ગંભીર બનતા પાનેલીના ઉપસરપંચ જતીનભાઈ બોલડિયાનો સંપર્ક સાધતા તેમની મદદે તેઓ દોડી આવ્યા હતા અને JCB મશીન દ્વારા પ્રસવગ્રસ્ત યુવતી સાથે પરિવારને પાણીના પ્રવાહ વચ્ચે રેસ્ક્યુ કરી તાત્કાલિક ઉપલેટા હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી હતી. તો પાનેલીથી ઉપરવાસના બારથી પંદર ગામના હજારો લોકોને જોડતા રસ્તા પર કોઝવે વર્ષોથી આ જ હાલતમાં છે. તો વર્ષો વર્ષ ચોમાસામાં આવી ગંભીર સમસ્યા સર્જાતી હોવા છતાં તંત્ર દ્વારા કોઝવે ઉપર પુલ બનાવવાની કામગીરી કરવામાં આવતી નથી, જેને લઈ લોકોમાં આક્રોશ ફેલાયો છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.